નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તમે ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તેમના ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબત, પેન્શન બાબતે, પરિપત્ર બાબત, પગાર બાબતે હરેક માહિતી પૂરી કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આપણે મિત્રો વાત કરવાના છે ગુજરાત સરકારના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને હવે આ લાભ મફત મળશે. તો મિત્રો, એકવાર વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો અને વીડિયો ગમે વીડિયો લાઇક કરવા ભૂલશો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી લેજો. વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો જ્યારે મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનોને આ લાભ મળશે મફત. તો મિત્રો, આપણે વાત કરવાના છીએ કે પેન્શન એકત્રીસ જુલાઈ સુધીમાં હયાતી ખરાઈ કરાઈ, તમને ખ્યાલ છે તેમ આઈઆરએલ સિસ્ટમની વાત કરીશું. તેત્રીસમી કુવા બેઠક, તેમાં પેન્શન જે મફત સારવાર મળશે તેના હિસાબે વાત કરીશું. પાંસઠ વર્ષની ઉંમર જે પછી પેન્શન નવા વધારો થશે તેની વાત કરીને એફએમએલ વાત કરીશું. તો મિત્રો, પહેલાં ગુજરાત સરકારના આઈઆરએલ સિસ્ટમથી પેન્શન મેળવતા પેન્શનની હયાતી ખરાઈ બે હજાર જુલાઈમાં બે હજાર ચોવીસથી માસમાં કરાવી રહી છે, જે મુજબ જિલ્લા તિજોરી કચેરી તમામ પેન્શન હયાતી ફોર્મ જોડી વિગત ભરી બેંકમાં મોકલી આપવામાં આવશે. પેન્શન જે બેંકમાંથી પેન્શન મેળવતા હોય તે બેંકના જોડે એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં તે હયાતી ખરાઈ કરી લેવાની જિલ્લા તિજોરી અધિકાર દ્વારા જણાવવામાં આવ્યું છે. પેન્શન સંબંધિત ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર તેત્રીસમી સ્કુબા બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે, જે બાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના યોજાઈ હતી. બેઠકમાં કેન્દ્ર ડોક્ટર જીતેન્દ્રસિંહ અને કેન્દ્ર સરકાર વિવિધ વિભાગોના પ્રતિનિધિ ઉપસ્થિત હતા. ત્રીજી એપ્રિલ બે હજાર ચોવીસના બેઠક મિનિટ જાહેર કરવામાં આવ્યા હતા. પેન્શન વર્ષમાં એકવાર મફત આરોગ્ય તપાસ કરવામાં આવશે. આરોગ્ય તપાસ સીજીએસ હોસ્પિટલ તથા સીજીએસ ખાનગી હોસ્પિટલમાં કરાવવાની રહેશે. પેન્શન સીજીએસ વેલનેસ સેન્ટર સીએમઓ પાસે રેફરલ મેળવવું પડશે. પાંચ વર્ષની ઉંમર પેન્શન પાંચ ટકા વધારો મળશે. દર પાંચ વર્ષે દસ પાંચ ટકાનો વધારો આપવામાં આવશે. સિત્તેર દસ પંચોતેર દસ સિત્તેર દસ પંચોતેર પંદર એંસી વીસ ટકા લાભ મળશે. એફએમએ જો વધારો કરવામાં આવશે તો નોન સીજીએસ વિસ્તારમાં રહેતા એક હજારથી વધારે એક હજાર વધારે ત્રણ હજાર કરવામાં આવશે. આ વધારે એક જુલાઈથી લાગુ પાડવામાં આવશે. તબીબી ભથ્થામાં જો વધારો કરવામાં આવશે. તબીબી ભથ્થામાં વિધવા, છૂટાછેડા લીધેલા અને આપેલ પુત્રીમાં એફએમએનો પણ લાભ મળશે. એનો અર્થ છે કે તેને પગારમાં ત્રણ હજાર રૂપિયા મળશે. રેલવે ભાડુમાં ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ યથાવત રહેશે. પેન્શન અને વરિષ્ઠ નાગરિકોને રેલવે ચાલીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. ત્યારબાદ મિત્રો, આ latest update. Thank you very much watching my video.